વર્ષ 1992માં રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે કાર સેવા માટે દેશમાંથી લાખો રામ સૈનિકો પહોંચ્યા હતા, જેમાં 12 વર્ષની સૌથી નાની વયે કાર સેવામાં ગયેલા મોરબીના રાજુભાઈ દશાડિયાએ મનોમન સંકલ્પ કર્યો હતો કે પહેલા પ્રભુ શ્રી રામ નિજ મંદિરમાં બિરાજશે ત્યારબાદ જ તેઓ પોતાના મકાનનું વાસ્તુ કાર્ય કરી ગૃહ પ્રવેશ કરશે. જોગાનું જોગ કાલે અયોધ્યા ખાતે રામલલ્લા મંદિરમાં બિરાજમાન થયા હતા અને આ સુવર્ણ ઘડીએ દશાડિયા પરિવારે પણ વાસ્તુ કાર્ય કરી ગૃહ પ્રવેશ કર્યો હતો. માત્ર 12 વર્ષની નાની ઉંમરે કાર સેવા કરવા માટે અયોધ્યા ગયેલા રાજુભાઈ દશાડિયા કહે છે કે ડિસેમ્બર 1992ના વર્ષમાં રેલવે મારફતે તેઓ અયોધ્યા ગયેલા અને સતત 3 દિવસ સુધી વિપરીત પરિસ્થિતિમાં કાર સેવા માટે દોડાદોડી કરી હતી. ભૂતકાળની યાદો તાજી કરતા તેઓ ઉમેરે છે કે અયોધ્યામાં પરિસ્થિતિ તંગ બનતા હાથમાં ચપ્પલ લઈને લાઠીચાર્જ અને પોલીસ કાર્યવાહીથી બચવા જ્યાં આશરો મળે ત્યાં દોડી જતા અને એક રાત્રિ તો અયોધ્યાના સ્મશાન ગૃહમાં વિતાવી હતી. સવાર પડતા જોયું તો અહીં સ્મશાન હોવાનો ખ્યાલ આવ્યો. વધુમાં શાખાવાળા રાજુભાઈથી મોરબીમાં જાણીતા આરએસએસના સ્વયંસેવક રાજુભાઈ દશાડિયાના પત્ની જાગૃતિબેન પણ હાલમાં શિશુ મંદિરમાં આચાર્ય તરીકે સેવા આપી રહ્યા છે.
જય શ્રી રામ. પહેલાં તો જ્યારે 12 વર્ષની ઉંમરે ત્યારે રામલલાનું મુહૂર્ત કાર સેવામાં જ્યારે જવાનું થયું ત્યારે 3 દિવસની 5, 6 ને 7 અયોધ્યા રહેવાનું થયું અને રામલલાનું ત્યારે દર્શન થયા અને એ સંઘર્ષ પણ ઘણો હતો તે દિવસે, ખૂબ ભાગાભાગી, પણ ઉંમર નાની હતી એટલે બહુ ઝાઝો ખ્યાલ નહોતો આવતો. પણ તે દિવસે એવું નક્કી કર્યું હતું કે આ સ્થિતિમાં રામલલા છે અહીંયા. પછી લગ્નનું એનું બધું અત્યારે કે મકાન બનાવવાની આપણે વાત કરી, પણ મનમાં ખૂટતું કે રામલલા ઝૂંપડીમાં બેઠા છે અને આપણે જે રામલલાનું જ્યારે મકાનનું થઈ જાય કે ભવ્ય મંદિર બનાય તેથી જ આપણે ગૃહ પ્રવેશ કે મકાનનું વાસ્તુ કેવું રાખ્યું. આમ તો 2-4 મકાન લઈ લીધા હતા, પણ આમ મનથી ઓલું હતું કે ના ભાઈ ના, રામલલા ઓલું છે, અયોધ્યા આપણે મંદિર બંધાય ત્યારે જ આપણે બને તો સોનામાં સુગંધ પડે. પણ એવો દ્રઢ સંકલ્પ પહેલેથી હતો અને એવી હતું જ એમ કે ના બનશે જ, બનશે જ એમ મંદિર તે દિવસે આપણે કરશું. અને એવા સમયમાં રામલલાને જ્યારે આ જાહેરાત થઈ મૂર્તિની અને પછી જ નક્કી કરી નાખ્યું આપણે તે દિવસે જ કરવું. એટલે કામ પણ અત્યારે ઘણું બધું અધૂરું છે, છતાં આ તારીખ એ અમે રાહ જોતા હતા, એ તારીખ આજે પૂરી થઈ, એનો અમને ખૂબ જ આનંદ છે.
નમસ્કાર. આમ તો અમે સંઘ પરિવાર છીએ. મારા શ્રીમાનજી જ્યારે નાની ઉંમરના હતા કે 12 વર્ષના ત્યારે કાર સેવામાં ગયેલા અયોધ્યામાં. ત્યારે ઉંમર નાની હોવાથી ઓમ જાજો ખ્યાલ ન આવતો હતો, પરંતુ ઘરમાં વાત થતી મેરેજ બાદ કે આવી રીતે કાર સેવામાં જવાનું થયું હતું અને ઘણા બધા મકાનો ફેરવ્યા અને આવું નક્કી કર્યું કે જ્યારે રામ ભગવાન પોતાના ઘરમાં બિરાજમાન થશે ત્યારે જ અમે અમારા ઘરમાં ગૃહ પ્રવેશ કરીશું. અને મારા શ્રીમાનજીનો આવો દ્રઢ સંકલ્પ હતો અને એને મેં સાકાર કરવાનો પૂરો પ્રયત્ન કર્યો છે. અને આજ અમારું સ્વપ્ન ભગવાન શ્રીજીની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અયોધ્યા નગરીની અંદર, અને ભગવાન સ્વયં આજ પોતાના ગૃહની અંદર પ્રવેશ કરવાના છીએ, ત્યારે અમે પણ અમારા ગૃહની અંદર મંગલ પ્રવેશ કરીને આ શુભ અવસરને શુભ ઘડીમાં ફેરવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ.